સુરત શહેરના Dumas વિસ્તારમાં મોડી રાત્રે નીકળેલા વરઘોડામાં ગીત વગાડવા બાબતે થયેલા ઝઘડા બાદ ભારે પથ્થરમારો થયો. આ ઘટનામાં કેટલીક મહિલાઓ સહિત યુવકો ઇજાગ્રસ્ત થયા. ખલાસી અને કોળી પટેલ યુવકો સામસામે આવી જતા મામલો મોડી રાત્રે તંગ બની ગયો હતો. Dumas માં નવસાદ ફળિયા અને ગરાસ ફળિયાના યુવકો વચ્ચે ધીંગાણું થયું. ખૂબ જ સામાન્ય કહેવાય એમ થોડા દિવસ પહેલા ક્રિકેટનો એક ઝઘડો થયો હતો. આ ઝઘડો લગ્નમાં ઘૂસી ગયો તેવો માહોલ સર્જાયો. શનિવારે મોડી રાત્રે એક વરઘોડો નીકળ્યો હતો. આ વરઘોડા દરમિયાન ગીત વગાડવા બાબતે ફરીથી મામલો ઉગ્ર બની ગયો હતો. સામસામે પથ્થરમારો અને હાથમાં આવે તે લાકડા કે સામાન એકબીજા પર છૂટા ફેંક્યા. આ ઘટનામાં બંને પક્ષોના લોકોને માથાના, પગમાં, હાથમાં ઈજા પહોંચતા સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. Dumas યુવકો વચ્ચે ક્રિકેટથી શરૂ થયેલો ઝઘડો શનિવારે રાત્રે ધીંગારા સુધી પહોંચી ગયો હતો. ઘણા યુવકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. જોકે આવી ઘટના ભવિષ્યમાં બીજી વખત ન બને તે માટે પોલીસ અને બંને સમાજના અગ્રણીઓ ચોક્કસપણે એ વાત માનશે કે બંને સમાજના વરઘોડા મોડી રાત સુધી ન ફરે અને સમયસર લગ્ન મંડપ સુધી પહોંચી જાય. હાલમાં ઘટનાની જાણ થતાં Dumas પોલીસ અને હેડક્વાર્ટરની ક્યુઆર ટીમ પહોંચી ગઈ હતી. ઘટના સ્થળે પોલીસે બંને પક્ષોને સમજાવીને મામલો થારે પાડ્યો હતો. હાલમાં પોલીસે આ સામસામે પથ્થરમારોમાં સામેલ કુલ 14 લોકોની ધરપકડ કરી છે, જ્યારે આ પથ્થરમારામાં 4 લોકો જખમી થયા છે અને આ સાથે ભારે પ્રમાણમાં ગાડીઓ અને ફોર વ્હીલર કાચને નુકસાન થયું છે. Bureau report, Daily India TV, Surat.
એમના વચ્ચે રાયોટિંગનો બનાવ બન્યો હતો. પોલીસે તેમાં તુરંત હાજર ત્યાં આગળ આવી કાર્યવાહી કરી ટોટલ 14 આરોપીઓને અટક કરેલા છે તથા બંને ટોળા વિરુદ્ધ 307, 143, 100 આઈપીસીની 143, 147, 148, 427, 504, 506(2), જીપી એક્ટ 135 હેઠળ ગુનો દાખલ કર્યો છે. બાકીના આરોપીઓને પકડવા માટેની તજવીજ ચાલુ રાખી છે તથા ઓલરેડી બંદોબસ્ત પૂરતી સંખ્યામાં 100 પોલીસનો બંદોબસ્ત ઓલરેડી લગાવી દેવામાં આવેલો છે. જે છે ઈજા 4 વ્યક્તિઓને થયેલી છે, પથ્થરના કારણે ઈજા થયેલી છે. વાહનમાં 8 એક બાઇકને પડી જવાથી નુકસાન થયેલું છે. એ સિવાય બીજું કોઈ જે મીડિયામાં છે દુકાનને કોઈ નુકસાન થયેલું નથી. પોલીસ ત્યાં આગળ હતી જ પીસીઆર વાન અને પાછળથી બીજો ફોર્સ આવી ગયો હતો, તરત કંટ્રોલમાં લઈ લેવામાં આવ્યો છે.
ફોર વ્હીલ કારોમાં પણ કંઈ તોડફોડ થઈ છે?
અત્યારે તપાસ ચાલે છે, જે આવશે તમને ઇન્ફોર્મ કરતા રહીશું.
સાહેબ, આ જ સમુદાય વચ્ચે.